મેન રસ્તા લાગુ એ આમ દબાવતા જાય, ઓછા થતા જાય.
હા. હા હા સાંકડા કરતા જાય છે.
હા, એમ એનું
લાવો,
આપો સાહેબને, આપો ને.
પતી ગયું. કોઈ વ્યક્તિ તમારો રસ્તો રોકે કે રસ્તો દબાવે એ અડચણની વ્યાખ્યામાં જ આવી ગયું કે મૂળભૂત રસ્તો જે હતો એ. હવે આમાં એક પ્રક્રિયા શું છે એ કહું. કોઈ એક વ્યક્તિ દબાવે કે એકથી વધારે નજીક નજીકની વ્યક્તિ દબાવે તો મામલતદાર કોર્ટ ખાલી હુકમ કરશે. તો એનાથી આગળથી એડવાન્સ માહિતી આપી દઉં કે આખો રસ્તો સાંકડો થઈ ગયો હોય, એવું બને ને કુદરતી ધીમે ધીમે વાડ વધતી જાય, આંખલાની વાડ વધતી જાય, ધીંધલિયા થોરની વધતી જાય, કોઈ ઝાડવા વાવ્યા હોય એને કારણે વધતી જાય, ધીમે ધીમે ખામચી ખેડૂત હોય ને તો હળવે હળવે ચડાવતો જાય, શેઢો આમ આવતો જાય, રસ્તા નાના થઈ જાય, તો પ્રક્રિયા થોડી લાંબી છે. મામલતદારને અરજી કરી આખો રસ્તો મોટો થઈ શકે, પણ સામૂહિક અરજી કરવી પડે. ઓલી વ્યક્તિગત અરજી થાય, વ્યક્તિગત આરોપી બનાવવાના છે, અરજદાર તમે, સામેવાળા તમે વ્યક્તિગત થયા. પણ આવા કેસની અંદર જો જાજા લાગુ પડતા હોય, બે બાબતની માહિતી આપું છું, તો મામલતદારમાં અરજી કરો સામૂહિક રીતે. મામલતદાર પીડબ્લ્યુડીને જાણ કરશે, પીડબ્લ્યુડીના વાહન લઈને આવશે અને હુકમથી એ રસ્તો કરી દેશે. પહેલા તો તમને કહેશે હુકમ આપી દઉં, તમને પૂછશે કે હુકમ આપી દઉં, તમે જાતે કરી લ્યો છો, તો તમે જાતે કરી શકશો. તો તમે કહો ના, અમે જાતે કરવા તૈયાર નથી. પેલો સરળ રસ્તો એ છે, હુકમ લઈને જાતે કરી શકતા હો તો હુકમ છે, તમે જાતે કરી શકશો જેસીબી લઈને. પણ સામેવાળો માથા ભારે છે, તૈયાર નથી થતો,
સામૂહિક સામૂહિક.
તો સામૂહિક રીતે કરવાનો થતો હોય તો મામલતદારને અરજી કરો. જો જાતેનો હુકમ કઢાવો તો જાતેનો હુકમ કરો, જેસીબી લઈને તમે જેટલો રસ્તો આવતો હોય હુકમના આધારે પહોળો કરી શકશો. નહીંતર મામલતદારને કહો પીડબ્લ્યુડીને સાથે રાખી અને એનું સંકલન કરી અને રસ્તો પહોળો કરે. આ પણ જોગવાઈ કાયદામાં છે. રેડી?